પહેલા જાણીએ કે આ વખતે એકાદશી તિથિ કયા દિવસથી શરૂ થઈ રહી છે. તો જુઓ, કારતક માસના શુક્લ પક્ષની દેવોત્થાન એકાદશી તિથિ આ વખતે આવી રહી છે એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે. પણ આપણે એકાદશી વ્રતનું પાલન કરીશું બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે. અને એવું કેમ છે, તેની પાછળનું રહસ્ય શું છે એ હું તમને આ વિડીયોમાં આગળ જણાવીશ. પણ સૌથી પહેલાં આપણે જાણીએ કે આ વખતે દેવોત્થાન એકાદશી વ્રતના દિવસે એટલે કે બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે શુભ મુહૂર્ત કયા છે અને બીજા દિવસે વ્રતનું પારણ કરવાનો સમય શું રહેશે. આ વખતે દેવોઉઠણી એકાદશીનું પાલન આપણે કરી રહ્યા છીએ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે. આ કારતક માસના શુક્લ પક્ષમાં આવતી અત્યંત મહત્વપૂર્ણ એકાદશી છે. આ એકાદશીનું પારણ કરવાનો સમય રહેશે બીજા દિવસે એટલે કે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સવારે છ વાગીને તેતાલીસ મિનિટથી લઈને દસ વાગીને એકવીસ મિનિટની વચ્ચે. આ વખતે એકાદશી તિથિનો આરંભ થઈ રહ્યો છે એક નવેમ્બર બે હજાર પચીસ સવારે નવ વાગીને અગિયાર મિનિટ પર અને એકાદશી તિથિ પૂર્ણ થશે બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ પર. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગીને પચાસ મિનિટથી લઈને પાંચ વાગીને બેતાલીસ મિનિટ સુધી. સૂર્યોદય થશે સવારે છ વાગીને ચોત્રીસ મિનિટ પર અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે પાંચ વાગીને પાંત્રીસ મિનિટ પર. પ્રાતઃકાળમાં ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાનો અને તેમને જગાડવાનો સમય રહેશે સવારે પાંચ વાગીને સોળ મિનિટથી લઈને છ વાગીને ચોત્રીસ મિનિટની વચ્ચે. સંધ્યાકાળમાં ભગવાન શ્રીહરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો સમય રહેશે સાંજે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી લઈને છ વાગીને ત્રેપન મિનિટની વચ્ચે. આ દિવસે ત્રિપુષ્કર યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આ વખતે ત્રિપુષ્કર યોગ આરંભ થઈ રહ્યો છે સવારે સાત વાગીને એકત્રીસ મિનિટથી લઈને સાંજે પાંચ વાગીને ત્રણ મિનિટ સુધી અને આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે સાંજે પાંચ વાગીને ત્રણ મિનિટથી લઈને બીજા દિવસે સવારે છ વાગીને ચોત્રીસ મિનિટ સુધી. તો આ પ્રમાણે જો તમે જોશો તો આ વખતની દેવઉત્થાન એકાદશીનો પૂરો દિવસ અત્યંત મંગળમય અને પવિત્ર છે. આ દિવસે કોઈપણ શુભ કાર્યની શરૂઆત કરી શકો છો, ગૃહ પ્રવેશ કરી શકો છો, નવું કાર્ય આરંભ કરી શકો છો. આ વખતે અભિજીત મુહૂર્ત લાગી રહ્યો છે સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી લઈને બાર વાગીને છવ્વીસ મિનિટની વચ્ચે અને રાહુકાળ રહેશે સાંજે ચાર વાગીને બાર મિનિટથી લઈને પાંચ વાગીને પાંત્રીસ મિનિટ સુધી. આ વખતે એકાદશીમાં ભદ્રાનો વાસ પણ થઈ રહ્યો છે, પણ તે સવારે સાત વાગીને એકત્રીસ મિનિટ સુધી જ રહેશે, કારણ કે આ વખતે ભદ્રાનો વાસ પૃથ્વી પર છે, તેથી તે કોઈ શુભ કાર્ય માટે મંગળમય નથી. તેથી આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ. ચાલો હવે જોઈએ કે આખરે આ વખતે એકાદશી તિથિ એક નવેમ્બરથી શરૂ થઈ રહી છે, તો પછી આપણે તેનું પાલન બે નવેમ્બરે કેમ કરી રહ્યા છીએ? તો જુઓ, આ વખતની જે એકાદશી છે તે ત્રિસ્પૃશા મહાદ્વાદશી છે. તેનો અર્થ એ છે કે એવી એકાદશી તિથિ જે બીજા દિવસે દ્વાદશીના સૂર્યોદય સુધી વિસ્તારિત થઈ રહી છે અને એટલું જ નહીં, જે દ્વાદશી તિથિ છે તે બીજા દિવસે ત્રયોદશીના સૂર્યોદય સુધી વિસ્તારિત થઈ રહી છે અને આ સંયોગ એક વિશેષ નક્ષત્રમાં બને છે અને આ વખતે તે શતભિષા નક્ષત્રમાં પડી રહી છે, જે સાંજે છ વાગીને વીસ મિનિટ સુધી રહેશે અને તે પછી પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આરંભ થઈ જશે અને એ જ કારણથી આ એકાદશીને ત્રિસ્પૃશા મહાદ્વાદશી કહેવામાં આવે છે. સંપૂર્ણ વર્ષમાં આ પ્રકારની કુલ આઠ મહાદ્વાદશી તિથિ આવે છે.
અને તેમાંથી એક છે આ દેવોત્થાન એકાદશી. તેથી ભલે દેવોત્થાન એકાદશીનો પ્રારંભ એક નવેમ્બરથી થઈ રહ્યો હોય, પણ તેમ છતાં એકાદશીનું પૂર્ણ અને વાસ્તવિક ફળ જો પ્રાપ્ત કરવું હોય તો આપણે તેનું પાલન બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે જ કરવું જોઈએ. શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જ્યારે આ પ્રકારે ત્રિસ્પૃશા એકાદશી તિથિ આવે છે તો તેનું પાલન મહાદ્વાદશીના દિવસે કરવું જોઈએ. એટલે એકાદશીના દિવસે નહીં, પરંતુ દ્વાદશીના દિવસે એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. પદ્મપુરાણ અને માર્કંડેય પુરાણમાં વર્ણન આવે છે કે જે વ્યક્તિ વર્ષમાં આવતી આ આઠ મહાદ્વાદશીનું પાલન નથી કરતો તેને સંપૂર્ણ વિશ્વના પ્રલય થવા સુધી યમપુરીમાં વાસ કરવો પડે છે.
શાસ્ત્રોમાં એ પણ વર્ણન આવે છે કે આ પ્રકારે મહાદ્વાદશી તિથિ જ્યારે પણ આવે છે તો ભક્તોએ મહાદ્વાદશીનું સન્માન કરવું જોઈએ, કારણ કે મહાદ્વાદશીના દિવસે એકાદશી વ્રતનું પાલન કરવાથી એકાદશી તિથિનું ફળ પણ આપમેળે મળી જાય છે. તેથી કોઈ પણ પ્રકારનો સંશય મનમાં ન રાખશો. એકાદશીનો દિવસ છોડીને બીજા દિવસે દ્વાદશી પર જ આ વ્રતનું પાલન કરવું જોઈએ અને ભૂલથી પણ આ વખતે એક નવેમ્બરે એકાદશી વ્રતનું પાલન કરવાની કોઈ જરૂર નથી. જો તમે વાસ્તવમાં પુણ્ય આપનારી દેવોત્થાન એકાદશીનું યથોચિત ફળ પ્રાપ્ત કરવા માંગો છો તો આ વખતે દેવોત્થાન એકાદશીનું પાલન બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે જ કરવામાં આવશે. ચાલો હવે જાણીએ કે જો એકાદશી વ્રતનું પાલન આપણે દ્વાદશીના દિવસે કરીએ છીએ તો એકાદશી તિથિના નિયમો શું રહેશે? શું તે દિવસે અન્ન લઈ શકીએ? કોઈ અપરાધ કે પાપ તો નહીં લાગે? તો જુઓ, આપણા શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જ્યારે પણ મહાદ્વાદશી તિથિ આવે છે તો એકાદશીનું વ્રત આપણે મહાદ્વાદશીના દિવસે રાખીએ છીએ, એટલે કે બીજા દિવસે. તો એવામાં એકાદશીના દિવસે તમારે તે જ તમામ નિયમોનું પાલન કરવું જોઈએ જે તમે દશમીના દિવસે કરો છો. એટલે કે એકાદશીવાળા દિવસે તમે અન્ન લઈ શકો છો, ચોખા, દાળ, ઘઉં વગેરેથી બનેલું ભોજન લઈ શકો છો. પણ પ્રયાસ કરો કે એકાદશીવાળા દિવસે સંધ્યા પછી કોઈ ભારે અન્નયુક્ત ભોજન ન લો. જો તમે લેવા માંગો તો સંધ્યા પહેલાં જ તમારું ભોજન પૂરું કરી લો અને તે પછી દશમીના જે પણ નિયમો હતા તે તમામનું એવું જ યથારૂપ પાલન કરો અને પછી બીજા દિવસે મહાદ્વાદશીના દિવસે તમે એકાદશીના તમામ નિયમોનું પાલન કરો.